સર્વપ્રથમ તો ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી અને સામાજિક ન્યાય અધિકારીના મંત્રી તરીકે આજે કોડીનારમાં જે દુઃખદ અને કરુણ ઘટના બની છે એ ખૂબ દિલને હચમચાવી નાખે એવી છે અને તે સમગ્ર ગુજરાતના શિક્ષકો છે એ મારો પરિવાર છે ત્યારે મારા પરિવારને આજે જે દુઃખ આવ્યું છે ત્યારે એ દુઃખની ઘડીમાં એમની સાથે પડખે ઊભો રહેવા માટે હું આજે પરિવાર પાસે આવ્યો છું જે અરવિંદભાઈ પોતે ખૂબ સારા શિક્ષક હોવાની સાથે સાથે તેમણે બીએલઓ તરીકે પણ ખૂબ સારી કામગીરી બજાવી છે કોઈ ફરિયાદ પણ હતી નહીં આજે એમના બાપુજી શ્રી મુરજીભાઈ પોતે મને શિક્ષક છે ભૂતકાળમાં શિક્ષક રહી ચૂક્યા છે એમના સસરા રણવીરભાઈ બંને અહીંયા છે સમગ્ર વહીવટીતંત્ર કલેક્ટર સાહેબ એસપી સાહેબ અને બધા જ અધિકારીઓ પણ આજે અહીંયા કોડીનાર હોસ્પિટલની મુલાકાત અમે આવેલા હતા અને ભગવાનને અમે સૌ પ્રાર્થના કરીએ છીએ કે સ્વર્ગસ્થ અરવિંદભાઈના આત્માને શાંતિ આપે અને કોઈના પણ પરિવારમાં આવી દુઃખની ઘડી ના આવે એવી ભગવાનને પ્રાર્થના કરી પરિવારની એવી કોઈ માગણી હતી નહીં પણ એમની જે લાગણી હતી એ લાગણીને ધ્યાનમાં લઈ અને અમે એમને આશ્વાસન આપ્યું છે કે સરકાર એમની સાથે જ છે મારે માની મુખ્યમંત્રીશ્રી દાય નાયબ મુખ્યમંત્રીશ્રી એ બધા સાથે સતત સવારથી સંપર્ક ચાલુ જ છે ગઈકાલે બજેટ શિક્ષણ વિભાગ અને સામાજિક ન્યાયની બેઠક હતી અને મને સવારે સમાચાર મળ્યા કે કમનસીબે મારું જ વિધાનસભા ક્ષેત્ર છે મારા જ સમાજનો મારો ભય શિક્ષક છે શિક્ષણ વિભાગનો શિક્ષક છે ત્યારે મારી પૂરી જવાબદારી થાય છે એ જવાબદારીના નાતે હું સવારે તરત જ કોડીનાર આવવા માટે નીકળી ગયો અને આજે પરિવાર સાથે અને મારી પાર્ટીની ટીમ પદાધિકારીઓ સર્વે વહીવટી અધિકારીઓ સાથે બેઠક કરી અને એમને અમે સાંત્વના આપી છે અને સરકાર હંમેશા એમની સાથે રહેશે અમારા જે જમાય છે એ ગુજરી ગયા છે એના માટે અમે ગવર્મેન્ટમાં રજૂઆત કરી છે અને ગવર્મેન્ટે રજૂઆત અમારી સાંભળી છે અને અમને સંતોષ છે એને એની માણી અમે ગ્રાહ્ય રાખીએ હિસાબે નક્કી કર્યું છે એ પ્રમાણે અમારે મંજૂર છે એટલે અમારે હવે અમારે દીકરાની લાશ લઈને અમે અંતિમ વિધિ કરવા તૈયાર છીએ કંઈક આગળ બીજી કોઈ કાર્યવાહી થતી નથી અમને પૂરેપૂરો સંતોષ છે ગવર્મેન્ટ તરફથી ગવર્મેન્ટની ગ્રાહ્ય જે માગણી કરી છે એ ગ્રાહ્ય કરીને આપશે